તો ફૂલ બાકાજીકી મોજ આવી રહી છે, મોજે મોજ. મચ્છુ ઓવરફ્લો થઈ ગયો અને છેલ્લા દિવસે આ જોવાની મજા, જોવાની ઓર મોજે મોજ. Hello family, good morning and welcome to my new vlog. તો આજે રવિવાર છે અને સવાર સવારમાં મસ્ત મજાનું વાતાવરણ છે ને જો આજે તમે જો વરસાદ આખી રાત આવ્યો છે. અમે બે બાપ દીકરો, રખડું બાપ દીકરો, આજે જાય છે મચ્છુ ડેમ. અમારી સાથે છે માવજીભાઈ, સહદેવભાઈ. આજ સવાર સવારમાં ન્યૂઝમાં આવ્યું હતું કે મચ્છુ ડેમ આખો ભરાઈ ગયો હોય, તો આજે હું અને પ્રિયાંશુ અને બધું ફ્રેન્ડ સર્કલ છે ને એ નીકળી ગયા છે મચ્છુ એક જોવા માટે.
ચાલો.
નવો બની ગયો લાગે એટલે કે તારા ફિલ્ડના ગામમાં.
તો મિત્રો, હવે મચ્છુ ડેમ 1 કિલોમીટર અહીંથી થાય અને હવે હાકડા રસ્તે ભોગી ગયા છે. તો મિત્રો, સામે જો તમને મચ્છુ ડેમ દેખાતો હશે અને રસ્તો એવો છે, ગ્રીનરી ગ્રીનરી હે બધી બાજુ. આ અત્યારે ફૂલ ઓફરોડિંગ થાય છે અને આમ એક બાજુ ડેમ છે. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે પહોંચી રહ્યા છે મચ્છુ નીચે ડેમે પહોંચી ગયા છે. અને જો આ સફેદ સફેદ દેખાય પાણી છે.
તો ફેમિલી, ફાઇનલી અમે પહોંચી ગયા છે આગળ. તમને જે છે ને અહીંથી તમને બતાવું હમણાં કે અહીંયા નજીક જ જે છે ડેમ ઓવરફ્લો છે, મસ્ત મજાનો નજારો આવે છે. હું ને પ્રિયાંશુ બે પહોંચી ગયા અત્યારે જોવા માટે. જો તમે જો, એકદમ પ્રાકૃતિક દ્રશ્ય છે ને મજા આવે એવું વાતાવરણ છે. મસ્ત મોજે મોજ આવી જાય એવું છે. આ વર્ષે પણ મચ્છુ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને સતત સાતમા વર્ષે ઓવરફ્લો થયો છે. મોજે મોજ. અહીંયા મચ્છુ ડેમે પહોંચી ગયા છે, હાવ નજીક જ. આ મોજ છે ને કાંઈક અલગ જ હોય, મજા જ મજા આવે. જો નાવાને બદલે અહીંયા છે ને ઓલું માથામાં કલર કરાવ્યો હતો તો માથું ધોવે છે. અને આ જો સહદેવભાઈ પણ છે. અહીંયા તમે જોવો ને વાતાવરણ એટલું બધું મસ્ત છે ને કે મજા જ કંઈક અલગ આવે. તમે જો મારી પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ શકતા હશો, મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ છે અને જામે જામો પડી ગયો છે. તમે જ્યાં જાઓ ત્યાં મોજમાં. હાલો, જવા દ્યો.
તો ફેમિલી, તમે મારી પાછળ જોઈ શકો છો કે ડેમ ઓવરફ્લો થઈ ગયો, એની મજા છે ને કંઈક અલગ જ આવી રહી છે. તમે જુઓ. તો ફૂલ બાકાજી કી મોજ આવી રહી છે. ફૂલ બાકાજી કી મોજ આવી રહી છે ડેમ જોવાની. અને ભાઈ ભાઈ, નજારો તો નજારો જ છે. ભાઈ ને મોજ પડી ગઈ છે જોરદાર. તો ફૂલ બાકાજી કી મોજ આવી રહી છે, મોજે મોજ. મચ્છુ ઓવરફ્લો થઈ ગયો અને પહેલા દિવસે આ જોવાની મજા, જોવાની ઓર મોજે મોજ. તો ફાઇનલી હવે વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે અને વરસાદ આવે પેલા અમે નીકળી ગયા મચ્છુ ડેમેથી. હવે મળીશું કાલે એક નવા બ્લોગમાં. હાલો, એન્જોય કર્યો હોય આજનો બ્લોગ તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.